રસ્તામાં મોટો વાવાઝોડું અત્યારે સક્રિય થઈ ગયું છે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં તેની અસર જોવા મળવાની સંભાવના રહેલી છે સાથે આજના દિવસે તેમજ આગામી પચીસ થી સત્યાવીસ તારીખ સુધીના સમયગાળા દરમિયાન વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે વાવાઝોડા રૂપી આ મોટામાં મોટો ચક્રવાત મિત્રો તમે જોઈ શકો છો તે અત્યારે ગુજરાત તરફ ધીરે ધીમે આગળ વધી રહ્યો છે જોઈ લે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં તેની અસર જોવા મળશે તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હોય તો નિશા પહેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો તો મિત્રો આ મોટો ગોળ ઘેરાવો તમે જોઈ શકો છો તે પ્રમાણે મુંબઈ નજીક દરિયાના જે ભાગો છે તેમાં બની રહ્યો છે અને મુંબઈ નજીકના વિસ્તારોમાં પણ ચોવીસ તારીખની આજુબાજુના વિસ્તારોમાં સમયગાળામાં તેની અસર જોવા મળવાની સંભાવના રહેલી છે ત્યારબાદ ચોવીસ તારીખથી લઈને આગળ વધતી

અને મિત્રો વાત કરી લઈએ અત્યારે ગુજરાતના કેટલા કેટલા વિસ્તારોમાં વરસાદની પૂરેપૂરી આગાહી રહેલી છે ખાસ કરીને સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાત ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોમાં મિત્રો વરસાદ પડી શકે છે ખાસ કરીને અમુક એવા વિસ્તારો છે તેના વિશે પણ તમને જણા ખાસ કરીને મિત્રો તમને વાત કરીએ તો ભાવનગરની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં આજના દિવસે બફારા સાથે ક્યાંક ક્યાંક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે તેમજ ભાવનગર સિવાયના અમુક વિસ્તારો વેરાવળ તેમજ જૂનાગઢ દ્વારકા આજુબાજુના વિસ્તારોમાં પણ થોડી ઘણી અસર જોવા મળી શકે છે વાત કરીએ મિત્રો કચ્છ જિલ્લામાં પણ કચ્છ જિલ્લામાં પણ ક્યાંક ને ક્યાંક વરસાદ પડવાની પૂરી સંભાવના રહેલી છે વાત કરીએ મિત્રો મધ્ય ગુજરાત તો મધ્ય ગુજરાતમાં વધારે ગરમીનું પ્રમાણ જોવા મળશે ઉત્તર ગુજરાતમાં પણ ગરમીનું પ્રમાણ જ્યારે સુરતની આજુબાજુના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે મિત્રો ધીમી ધારેથી લઈ અને મધ્યમાં વરસાદ પડી શકે જોકે ગઈકાલે પણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો

કોઈને કોઈ વિસ્તારોમાં પવનના સુસવાટા જોવા મળી શકે છે દરિયાકાંઠાના વિસ્તારોમાં